ધાનેરા તાલુકાના થાવર પ્રાથમિક શાળા ખાતે વર્ષ બે હજાર ચારથી ફરજ બજાવતા નીલાબાની બદલી ગાંધીનગર પોતાના વતનમાં થતા તેઓનું વિદાય સમારંભ સોમવારે રાખવામાં આવ્યો હતો, જેમાં ધાનેરા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ તેમજ શિક્ષકોની મંડળી તેમજ મુખ્ય શિક્ષકો તેમજ બીટ કેળવણી નિરીક્ષકોની સાથે સાથે મહેમાનો અને ગ્રામ્યજનો ખાસ હાજર રહ્યા હતા. થાવર પ્રાથમિક શાળામાં છેલ્લા વીસ વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવેલ નીલાબાએ પોતાના હાથ નીચે અનેક વિદ્યાર્થીઓનું ઘડતર કરેલ તેવા વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને નીલાબાને ભાવભીની વિદાય આપી હતી, જેમાં શાળા પરિવારે સન્માનપત્રની સાથે સાથે સાકર અને શ્રીફળ આપીને નવીન શાળામાં તેઓની પ્રગતિ થાય તે માટે પણ આશીર્વાદ આપ્યા હતા. ત્યારે નાના નાના ભૂલકાઓએ પણ વિદાય લેનાર નીલાબા પરમારને નાની મોટી ભેટ આપી હતી અને તે વખતે બાળકોના આંખોમાં આંસુ જોવા મળ્યા હતા, જેથી વિદાય લેનાર નીલાબાની આંખો પણ ભરાઈ આવી હતી. નીલાબા પરમારે વીસ વર્ષની નોકરીમાં જે કોઈ નાની મોટી ભૂલ થઈ હોય તો માફ કરવા માટે ગ્રામ્યજનોને જણાવતા ગ્રામ્યજનોની આંખો પણ ભરાઈ આવી હતી અને ગામમાંથી આવેલ વડીલ મહિલાઓએ પોતાની દીકરીને જેવી રીતે ભર્યા હૈયે વળાવે તેમ વિદાય આપી હતી. ત્યારે નીલાબા પરમારે પણ શાળાના તમામ બાળકોને પેન અને બાલ મંદિરના બાળકોને કલરની ભેટ આપીને શિક્ષણમાં આગળ વધવા માટે જણાવ્યું હતું. ત્યારે શાળાના તમામ સ્ટાફને ઘડિયાળ ભેટ આપીને સમયની સાથે ચાલવા તે માટે જણાવ્યું હતું અને થાવર ગામના બાળકોને વધુમાં વધુ શિક્ષણ મળે તે માટે ભલામણ કરી હતી. આ પ્રસંગે પોતાના પરિવારના તમામ સભ્યો પણ હાજર રહ્યા હતા અને ગામનો એટલો પ્રેમ જોઈને તેમના આંખોમાં પણ આંસુ જોવા મળ્યા હતા. આ અંગે વિદાય લેતા શિક્ષક નીલાબા પરમારે જણાવેલ કે આ ગામમાં મને દીકરી જેવો પ્રેમ આપ્યો છે અને નોકરીના વીસ વર્ષ કેવી રીતે નીકળી ગયા તે પણ ખબર પડી નથી, તેમજ શાળા પરિવાર પણ હંમેશા સુખ દુઃખમાં મારી પડખે રહ્યો છે. આજે આ શાળા છોડતા મને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ મારે મારા દીકરાઓના ભણતર અને પરિવાર સાથે ઘર નજીક બદલી થઈ હોવાથી શાળા છોડવી પડી રહી છે, પરંતુ થાવર ગામના લોકોને હું ક્યારેય ભૂલી શકું તેમ નથી.